હલો ભાઈ, આજ તમને એક એવી દુકાને હું લઈ જાય તો સસ્તામાં સસ્તા તમને સોફા મળશે ભાઈ. આજ તમે આવશો ને સસ્તામાં સસ્તા સોફા મળશે ભાઈ. અહીં આપણે એમનો ભાવ પૂછીએ, કેટલો ભાવ છે ભાઈ. ખાલી એમનો ભાવ પૂછો ભાઈ, કેટલામાં મળે છે?
ખાલી 200 રૂપિયા.
ખાલી 200 રૂપિયા ભાઈ, જોજો, ખાલી 200 રૂપિયા જોજો. વાંકાનેર જગ્યા આવી જજો ભાઈ, ખાલી 200 રૂપિયા. જો ભાઈ, ટોક કેટલું ભર્યું છે જો.
જે જોશો એ લઈ જવાનો, 200 રૂપિયા ખાલી, ઓફર ઓફર.
જો ભાઈ, આજ ઓફર લાગી છે, ખાલી 200 રૂપિયા, ખાલી 200 રૂપિયા ભાઈ. જો, એક થી એક થી.
ખાલી 200 રૂપિયા.
આ કેટલા વાળું ભાઈ? આ સોફો કેટલા વાળો છે?
એના 200 રૂપિયા, ખાલી 200.
ઓહો ભાઈ, આવો આવો, ગાયું ગા આવો, ખાલી 200 રૂપિયા ભાઈ, ખાલી જોજો.
કરવાના ભાવ 200 રૂપિયા.
ખાલી રૂપિયા જોજો ભાઈ, જોજો. તમારે આ જગ્યા ઉપર આવું હોય તો વાંકાનેર જગ્યામાં આવી જજો ભાઈ.
ખાલી 200, ખાલી 200.
ખાલી 200 રૂપિયા. સાંભળો ભાઈ, આવડી ઓફર તમને ક્યાંય નહીં મળે.
એ ખાલી 200 રૂપિયા, ખાલી 200 રૂપિયા ખાલી.
જો ભાઈ, કેવું છે? વાંકાનેર મેન રોડ ઉપર ભાઈ, મોરબી રોડ ઉપર જાય, 200 રૂપિયા ખાલી, ખાલી 200 રૂપિયા કે છે. જો ભાઈ.
આની પાસે લાવો ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા આની પાસે લાવો.
ખાલી 200 રૂપિયા ભાઈ કે ખાલી 200 રૂપિયા. જો, એક થી એક તમને સોફા મળશે જો ભાઈ.
વાંકાનેર નવાપરામાં.
એક થી એક સોફા મળશે ભાઈ, ખાલી 200 રૂપિયા કે છે, ખાલી 200 રૂપિયા.
જે જોતો હોય 200 રૂપિયા. તમારું.